શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગવશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે સોળ ભાગ સાંભળ્યા છે. આજે આપણે સત્તરમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે વૃદ્ધ અવસ્થાના દુઃખો. હરિ ઓમ. શ્રી રામચંદ્રજી કહે છે, હે મહર્ષિ, જેમ હિમરૂપી વ્રજ કમળને, આંધી ઝાકળના બુંદોને અને નદી કિનારાના વૃક્ષોને નષ્ટ કરી દે છે, તે જ પ્રમાણે વૃદ્ધ અવસ્થા શરીરનો નાશ કરી નાખે છે. જેમ અલ્પ માત્રામાં લીધેલું વિષ પણ શરીરને તુરંત કુરૂપ બનાવી દે છે, તે જ પ્રમાણે વૃદ્ધ અવસ્થા મનુષ્યના તમામ અંગોને જર્જરિત કરીને તુરંત જ કુરૂપ કરી નાખે છે. જેનામાં તમામ અંગો શિથિલ થઈને કરચલીઓથી આવૃત થાય છે અને વૃદ્ધા અવસ્થાએ જેમના તમામ અંગોને જીર્ણ બનાવી દીધા છે, તે સઘળા પુરુષોને સ્ત્રીઓ ઊંટ જેવા સમજે છે. વૃદ્ધ અવસ્થાના કારણે જેમના અંગો ધ્રુજતા રહે છે, એવા માણસને નોકર, ચાકર, સ્ત્રી, પુત્ર, ભાઈબંધુ તથા મિત્ર વર્ગ પણ પાગલ જેવા સમજીને તેમની હાંસી ઉડાવે છે. જે દીનતારૂપી દોષથી પરિપૂર્ણ, હૃદયમાં સંતાપ પહોંચાડનારી તથા તમામ આપત્તિઓની એકમાત્ર સહચરી છે, તે વિશાળ તૃષ્ણા વૃદ્ધા અવસ્થામાં વધતી જાય છે. અરે, બહુ દુઃખની વાત છે. હું પરલોકમાં શું કરીશ? આ પ્રકારનો અત્યંત દારૂણ ભય છે જે પ્રતિકારને યોગ્ય નથી.
વૃદ્ધ અવસ્થામાં વૃદ્ધિ પામે છે. ઘડપણમાં હું ઓશિયાળો છું, મારું અસ્તિત્વ શું છે? હું કઈ રીતે શું કરું? સારું, હું ચૂપ જ રહું છું. આ પ્રકારની પરવશતા જન્મે છે. મને કોઈ સ્વજન પાસેથી ક્યારે, શું અને કયા પ્રકારનું સ્વાદિષ્ટ ભોજન પ્રાપ્ત થઈ શકે? આ પ્રકારની ચિંતારૂપી બીજી જરાવસ્થા ઘડપણમાં ચિત્તને બાળતી રહે છે. વૃદ્ધાવસ્થામાં મનુષ્ય પોતાની શક્તિનું સંતુલન ખોઈ બેસે છે. ક્યારેક ખાવાની શક્તિ હોવા છતાં પાચન શક્તિ હોતી નથી. આ પ્રમાણે શક્તિ હ્રાસના કારણે ભોગોની ઈચ્છા પ્રબળ હોવા છતાં ઉપભોગ કરી શકાતો નથી. આવી સ્થિતિમાં ખરેખર કાળજું બળ્યા કરે છે. શરીરરૂપી વૃક્ષની ટોચ પર બેઠેલી જરા વૃદ્ધ અવસ્થારૂપી વૃદ્ધ બગલી, જે નાના પ્રકારના ક્લેશો દ્વારા શરીરનું અહિત કરનારી છે, રોગરૂપી સર્પોથી ઘેરાઈને જેમ ચેં ચેં કરવા લાગે છે, તેવું જ મૂર્છારૂપી ઊંડા અંધકારની ઈચ્છા રાખનારું મૃત્યુરૂપી ઘુવડ ક્યાંકથી ઝડપથી આવ્યું જ દેખાય છે. જેમ સાયંકાળની સંધ્યા પ્રગટ થતાં જ અંધકાર દોડી આવે છે, એ જ પ્રમાણે શરીરમાં વૃદ્ધ અવસ્થાને જોતાં જ મૃત્યુ દોડતું ચાલ્યું આવે છે. સૂનું નગર, જેની ડાળીઓ કપાઈ ગઈ છે તે વૃક્ષ તથા જ્યાં વરસાદ ન થયો હોય તે દેશ પણ કિંચિત શોભતો હોય છે, પરંતુ વૃદ્ધત્વથી જીર્ણ થયેલા શરીરની લગીરે શોભા હોતી નથી. વૃદ્ધાવસ્થાનો માર ખાઈને જીર્ણ થયેલા શરીરની સ્થિતિ હિમ પડવાથી કરમાઈ ગયેલા કમળ જેવી છે. મસ્તકરૂપી પર્વતના શિખર પર ઉગેલી આ વૃદ્ધ અવસ્થારૂપી ચાંદની વાતરોગ અને ખાંસીરૂપી કુમુદીને યત્નપૂર્વક વિકસિત કરી દે છે. આ ઘડપણરૂપી વેગવાળી ગંગા આયુ સમાપ્ત થતાં શરીરરૂપી કિનારાના વૃક્ષને મૂળિયાને તુરંત જ કાપીને પાડી દે છે. હે તાત, જેમ સફેદ પાંદડાવાળી અને ફૂલોથી લદાયેલી પાતળી વેલ થોડી વાંકી થઈ જાય છે, તે જ પ્રમાણે જેના તમામ અવયવો શ્વેત થઈ ગયા છે તેવા મનુષ્યનું તે દુર્બળ પાતળું શરીર વૃદ્ધ અવસ્થાથી વાંકું થઈ જાય છે. કમાનની જેમ તે ઝૂકી જાય છે. હે મુને, જેમ કપૂર જેવા સફેદ થયેલા કેળાના વૃક્ષને હાથી ક્ષણવારમાં ઉખાડી નાખે છે, એ જ પ્રમાણે મૃત્યુરૂપી ગજરાજ વૃદ્ધ અવસ્થાથી કપૂર જેવા સફેદ થયેલા શરીરને ક્ષણભરમાં ઉખાડી નાખે છે, એમાં શંકા નથી. હે તાત, જે વૃદ્ધા અવસ્થાને પ્રાપ્ત થઈને પણ જીવે છે તેવા દુષ્ટ જીવન માટે દુરાગ્રહ રાખવાથી શો લાભ? પૃથ્વી પર કોઈનાથી પરાજિત ન થનારી આ વૃદ્ધ અવસ્થા મનુષ્યોની સમસ્ત વાસનાઓને તિરસ્કાર કરી નાખે છે, તેમની કોઈ પણ ઈચ્છાને સફળ થવા દેતી નથી. તો અહીંયા યોગ વશિષ્ઠ મહારામાયણનો સત્તરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે અઢારમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કાળના સ્વરૂપનું વિવેચન. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.